તારીખ એકત્રીસ જાન્યુઆરીએ જે અધિકારીઓ નિવૃત્ત થઈ રહ્યા છે તેમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ મુકેશ પુરીનો સમાવેશ થાય છે. મુકેશ પુરી પાસે જીએસએફસી અને સરદાર સરોવર નિગમના મેનેજિંગ ડિરેક્ટરનો વધારાનો હવાલો પણ છે. આ ઉપરાંત નાણાં વિભાગમાં ખર્ચ સચિવ કે એ ભીમજીયાણી, ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના વડા એમ એ ગાંધી અને માહિતી વિભાગના ડિરેક્ટર ડી કે પારેખ પણ નિવૃત્ત થઈ રહ્યા છે. આ અંગે સૂત્રોએ જણાવ્યું હતું કે મુકેશ પુરી સરકારના સૌથી ભરોસાપાત્ર અધિકારીઓમાંથી એક, તો આ ઉપરાંત તેમના વ્યાપક અનુભવને કારણે તેમની નિવૃત્તિથી એક સાથે ત્રણ જગ્યાઓ ખાલી પડી રહી છે, ત્યારે તેમને એક્સટેન્શન આપી ફરીથી કોઈ મહત્વનો હોદ્દો આપવામાં આવે તેવી શક્યતા. તો ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં રાજ્ય સરકાર બે હજાર ચોવીસ પચીસના વચગાળાનું બજેટ રજૂ કરશે. તો આ સ્થિતિમાં ખર્ચ સચિવ કે એમ ભીમજીયાણી નિવૃત્ત થઈ રહ્યા હોય ત્યારે તાકીદે તેમની ખાલી પડેલી પોસ્ટ ઉપર કોઈની નિમણૂક કરવી પડશે, જે બજેટની રજૂઆત સુધી આ જગ્યાએ કોઈને વધારાનો હવાલો આપી સરકાર કામગીરી આગળ ધપાવી શકે છે. ગુજરાત એસટી નિગમના મેનેજિંગ ડિરેક્ટર એમ એ ગાંધી પણ નિવૃત્ત થઈ રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.